નમસ્તે ખેડૂત મિત્રો, gujrat kishan biotech કંપનીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે આવેલા છીએ જેતપુર તાલુકાના દેવકી ગાલોડ ગામમાં, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે આપણે મરચીનું વાવેતર કરેલું છે. હવે તમે જોઈ શકો છો કે મરચીમાં આપણે સારી એવી ગ્રીનરી છે, સારી એવી કુણપ છે, સારું એવું ફ્લાવરિંગ છે. તો આના પાછળ ખેડૂતભાઈએ કઈ દવા વાપરેલી છે જેથી કરી આવું સારું એવું મરચીનું પ્લોટ જોવા મળે છે, તો ખુદ આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવીએ. તમારું પૂરું નામ અને માહિતી આપો ભાઈ.
આપણું નામ અશોકભાઈ દેવજીભાઈ રામોલિયા.
આખું બરાબર.
આપણે આ મરસી બે વીઘાનું વાવેતર કર્યું છે. આ હા, આ દવાથી આપને ફાયદો છે એમ.
બે વીઘાનું વાવેતર, બરાબર. આ ખેતી દ્રવ્ય પાવર દવાનો ઉપયોગ કરેલો છે, આપણે ટૂંકમાં છંટકાવ કર્યો એના કેટલા દિવસ થયા અશોકભાઈ?
હા હા, આ પાંચ દિવસ થયાના.
પાંચ દિવસ થયા.
હા,
તો છંટકાવ પહેલાં તમારે આમાં મરચીમાં શું પ્રોબ્લેમ હતો?
છે તેમ કુકરને હતું, બાકી અત્યારે મરસી બધું હાઈ ક્લાસ જ છે એમ, સારું છે.
કુકર હતી, પછી આમ છોડની ગ્રીનરી, ફૂટમાં, ફ્લાવરિંગમાં સેજ જરાક દેખાડવામાં મરચાંને કઈ રીતનું છે આમાં.
હા, એ એ બધી રીતે બધી રીતે હાઈ ક્લાસ છે.
આ જો આમાં લાગત આપણે આમાં મરચાંનું બંધારણ હાઈ ક્લાસ છે, એની શાઇનિંગ, એનું ચમક બરાબર, અને ટૂંકમાં ફ્લાવરિંગ એ હાઈ ક્લાસ આમાં લાગેલું, ઉપર ઉપર બધે ફ્લાવરિંગ એ લાગેલ છે અશોકભાઈ.
હા, રેડી રેડી છે. હમ
એક રાઉન્ડ મારેલો છે ને હજી એક રાઉન્ડ મારવો છે, બરાબર અશોકભાઈ?
હા,
બરાબર છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને આ દવાનો ઉપયોગ મરચીમાં કરવો હોય તો કરી શકે, બરાબર.
બરોબર.
આભાર.